હવે વાત કરીશું જૂનાગઢની. તો જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના રાજેસર ગામે ગત રાત્રે સોની વેપારીને બંધ બનાવીને રૂપિયા કહી શકાય કે એક્યાસી લાખની લૂંટ ચલાવવાની ઘટના બનતા ભારે સનસનાટી મચી જવા પામી છે. મળતી માહિતી મુજબ મેંદરડા તાલુકાના રાજેસર ગામે સોની વેપારીની દુકાનમાંથી રૂપિયા એક્યાસી હજાર ને સિત્તેર લાખની મતાની લૂંટ થઈ હોવાની ફરિયાદ નોંધાઈ છે. મળતી માહિતી મુજબ મેંદરડાના રાજેસર ગામે ઘર અને દુકાન સાથે ધરાવતા બે સોની ભાઈઓને રિવોલ્વર છરી દેખાડી મોઢે કહી શકાય કે ઢાંકીને આ પ્રકારે જૂનાગઢનો ધંધાકીય પરિચિત સહિત ત્રણ શખ્સો સોનાના બિસ્કિટ, એકવીસ કિલો ચાંદી, રોકડ રકમ વગેરેને એક્યાસી લાખની લૂંટ ચલાવીને ભાગી છૂટ્યાની ઘટનાથી પોલીસ તંત્ર દોડતું થયું છે. ખુદ એસીપી હર્ષદ મહેતા પણ લૂંટની ચકચારી બનવાના પગલે ઘટના સ્થળે દોડી ગયા હતા. બનાવની ગંભીરતાને ધ્યાને લઈને જિલ્લા પોલીસ વડા દ્વારા રાજ્યકક્ષાએ નાકાબંધી કરી તેમજ જિલ્લાની એલસીબીની ટીમ અને એસઓજી દ્વારા ટીમ બનાવીને લૂંટ ચલાવનાર આરોપીને ઝડપી લેવા તજવીજને હાથ ધરી હતી.
વિગત જોઈએ તો રાજેસર ગામના વતની છે જીતેન્દ્રભાઈ વ્રજલાલ લોઢિયા, પોતે જવેલર્સ છે, સોની કામ કરે છે. તેમને ત્યાં સાંજે પોતાના ઘરે ટીવી જોતા હતા અને જમવા માટેની તૈયારીમાં હતા. એ સમયગાળા દરમિયાન એમના પરિચિત અને દીપકભાઈ અશોકભાઈ જોગિયા, જેનું નામ છે, JUNAGADH ગિરનાર દરવાજાના રહેવાસી છે, એ તેમના ઘરે રાત્રે આવેલા હતા. એ આ વ્યક્તિ છે એ પણ જવેલર્સના વ્યવસાય સાથે સંકળાયેલા હોય અને પોતાના પરિચિત હોય, જેથી રાત્રે પોતાના ઘરે બંને સાથે બેસી ચા પીધેલી હતી અને થોડી વાતો કરેલી હતી પંદર એક મિનિટ. આ દરમિયાન જીતેન્દ્રભાઈ પોતાના રસોડામાં ચા પીધા બાદ પાણી પીવા માટે ગયેલા હતા, ત્યારે પાછળથી આ જે દીપકભાઈ છે તેણે અને તેમની સાથે આવેલા બે અન્ય અજાણ્યા વ્યક્તિઓએ તેમની ઉપર હુમલો કરી તેમને છરીની અણીએ તેમને અને તેમના ભાઈને રાખી અને આ જે જીતેન્દ્રભાઈ છે તેમના ઘરમાંથી કુલ આઠ નંગ બિસ્કીટ, એકવીસ કિલો ચાંદી અને નવ લાખ રૂપિયા રોકડા, આ એટલી વસ્તુ ટોટલ કુલ એક્યાસી લાખ સિત્તેર હજાર રૂપિયાની લૂંટ ચલાવી અને આ બંને ભાઈઓને ટુવાલ જે હતો પોતાને ત્યાં ટીંગાતો હતો તેને કટકા કરી અને ટુવાલથી બાંધી અને લૂંટ ચલાવી અને ચાલ્યા ગયેલ હતા. આ ઘટનાની જાણ મેંદરડા પોલીસ સ્ટેશનને થતાં તાત્કાલિક અસરથી આ અંગેની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી અને ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ એસપી સાહેબ દ્વારા તાત્કાલિક અસરથી રાજ્ય કક્ષાએ નાકાબંધી કરવામાં આવેલ હતી અને જિલ્લા કક્ષાએથી એલસીબી, એસઓજીની અલગ અલગ ટીમો બનાવી અને આરોપીઓને પકડી લેવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ હતી.